ભચાઉ મામાદેવ મંદિરે બાળકો માટે નવા રંગરૂપ સાથે બગીચો ખુલ્લો મુકાયો. ભચાઉ દુધઈ હાઈવે પર આવેલ મામાદેવના મંદિર ખાતે દર રવિવારે ભવ્ય મેળો ભરાય છે. ભચાઉ તથા આજુબાજુના ગામમાંથી ખાસ કરીને ભગવાનનું સ્વરૂપ ગણાતા નાના બાળકો અંદાજે ચારસોથી વધુ બાળકો આવે છે. મામાદેવના દર્શને કરી બગીચાનો આનંદ લે છે. ખાસ કે પહેલાં ફક્ત ત્રીસ ચાલીસ બાળકો એકસાથે રમી શકે તેટલા જ સાધનો હતા, એટલે બાળકો વેઇટિંગમાં રહેતા, જેથી બાળકો બધી નિરાશ થઈ જતા. જે કલયુગના રાજાજી ભચાઉની પાવનધરા પર જાગતા દેવ મામા સરકારની કૃપાથી ગાર્ડનને વધારવાનું નક્કી કર્યું. અમે વિચાર્યું બી ન હતું એનાથી અનેક ગણું મામા સરકારનાએ આપ્યું. આ ગાર્ડન વધારવામાં ગુડલક ગ્રી કંપનીનો મોટો સહયોગ મળ્યો છે, જેથી રમતગમતના સાધનો પણ વધ્યા અને મજબૂત મટીરિયલથી બનાવેલા સાધનો, જેમાં એંસીથી વધુ ઝૂલા, મોટી લસપટ લસરપટ્ટી, ઝૂલતો પુલ, ચકડોળ, હોડકું તેમજ વિવિધ ત્રણસો ચારસો બાળકો એકસાથે રમી શકે તેટલા સાધનો બન્યા છે, જે ભચાઉ માટે આનંદના સમાચાર છે. રિપોર્ટર કાંતિલાલ વેલજી, સરસિયા, કચ્છ.
સાલથી અમારું મામાદેવ મિત્ર મંડળ અવિરતપણે સેવા ચાકરી કરી રહ્યું છે. બહુ સરસ નાના ભૂલકાઓ માટે છે, પ્રસાદી છે, પ્લસ આ નાના હિંચકાઓ છે, નાના બાળકો માટે હિંચકાઓ છે. અને બીજું કે બહારથી જે આવવાવાળા છે એમને પણ સમયસર કોઈ ભોજનનો સમારંભ હોય તે ટાઈમે ભોજન કરીએ છીએ. બીજું, અમારો ચૈત્ર સુદ બીજના દિવસે અમારો મામાધામમાં હવન હોય છે. એ દિવસે સારી એવી બહારથી પબ્લિક આવતી હોય છે, ગામની હોય છે અને બીજા પણ હોય છે. પણ બહુ સરસ રીતે અમે નિસ્વાર્થ ભાવે સેવા ચાકરી કરી રહેલા છે. કોઈ એવું નથી કે અમારા મેન છે કે આ છે કે એવું છે, કોઈ વિવાદ નથી. અને બહુ સરસ રીતે, બહુ મોજથી જે જેને ફાવે છે એ રીતે. અને અમારા દાતાઓ, પ્રસાદના દાતાઓ દર રવિવારે બારસો છોકરાઓનો પ્રસાદ હોય છે. અને એ પણ દાતાઓ બે ત્રણ ત્રણ ચાર ચાર મહિના સુધી પણ એમનો લિસ્ટમાં નામ હોય છે. મુંબઈવાળા છે, અહીંના છે, લોકલ છે, એમની પ્રસાદી હોય છે. અને બહુ સરસ રીતે ચાલી રહેલું છે. બહુ મોજ છે, બહુ આનંદ.
અમારે ગઈ ચૈત્ર સુદ બીજના અમે એવું વિચાર્યું હતું કે બાળકો માટે અમે આ ગાર્ડનને આગળ વધારીએ. અમે ત્યારે ફક્ત મામાદેવ પાસે એક અરજી જ કરી હતી કે અમારે આ ગાર્ડનને વધારવું છે. મામાદેવ એટલે કળિયુગના રાજા છે, જે ભચાઉની ધરા ઉપર જાગતા દેવ છે. અમે અહીં કને જે પણ મામાદેવ પાસે પ્રસ્તાવ મૂકીએ એટલે સો સો ટકા એ પ્રસ્તાવને મામાદેવ પૂર્ણ કરે કરે ને કરે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અમે અત્યારે પચીસથી ત્રીસ બાળકો રમી શકે એટલા જ સાધનો હતા, પણ મામાદેવની અસીમ કૃપાથી અત્યારે ત્રણસોથી ચારસો બાળકો એક સાથે આનંદ કરી શકે એવું ભચાઉ મધ્યે ઐતિહાસિક ગાર્ડન અત્યારે અમારા મિત્ર મંડળે મહેનત કરી અને આ છેલ્લા ચાર મહિનાથી અથાગ મહેનત ચાલુ છે અને આ ભવ્યથી ભવ્ય ગાર્ડન આજે અમે અહીં કને ખુલ્લું મૂક્યું છે. એમાં ખાસ રમતગમતના સાધનોના દાતાર તરીકે ઓછામાં ઓછો દસ લાખ રૂપિયાનો આમાં ખર્ચો થયો છે. એ તમામ ખર્ચો આ સહયોગથી અમે જે પાર પાડી શક્યા છીએ. ગુડલક મેટાલિક્સ કંપની સિકરા, તેમનો ખૂબ જ સહયોગ મળ્યો. એ સહયોગથી જ અમે આવડું મોટું ગાર્ડનને પાર પાડી શક્યા છીએ. તો અમે મામાદેવ મિત્ર મંડળ તે કંપનીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આજે અમે આ ગાર્ડનને છેલ્લા ચાર મહિનાથી મહેનત કરી અને આ દિવસ રાત જોયા વગર આ ગાર્ડનને પાર પાડ્યું છે અને મામાદેવ આ ભચાઉની પાવન ધરા ઉપર જાગતા દેવ છે અને આ ગાર્ડનને બાળકો માટે આમને આમ ખુલ્લું મૂકી અને આમને આમ મામાધામ મધ્યે અવિરત સેવા ચાલુ રહે, આપણે એવી જ મામાદેવના ચરણોમાં પ્રાર્થના કરીએ.
પાટોત્સવનો ચોથો પ્રોગ્રામ છે. આવતીકાલે.